અબડાસા તાલુકાના ભવાનીપરમાં વૈદિક ગુરુકુળને 25 વર્ષ પૂર્ણ થતા ઉજવણી કરાશે. અબડાસા તાલુકાના ભવાનીપર ગામ ખાતે બાળકોને વૈદિક સંસ્કૃતિના જ્ઞાન સાથે શિક્ષણ મળી શકે તે માટે સંત ઓધવરામ વૈદિક ગુરુકુળનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેને 25 વર્ષ પૂર્ણ થતા હોય આગામી 10 જૂન 2017ના રોજ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવશે, જેમાં જિલ્લાના તમામ સંતોને બોલાવવામાં આવશે. આ ઉપરાંત અરવિંદ બ્રહ્મભટ્ટ ઉપસ્થિત રહેશે, જેમાં સરહદની સુરક્ષા અંગે પણ ચર્ચા કરવામાં આવશે. આ બેઠકમાં વિશ્વ હિન્દુ પરિષદના કચ્છના પ્રમુખ બળવંતસિંહ વાઘેલા, મંત્રી શશિકાંતભાઈ પટેલ, ગોપાલભાઈ ભાનુશાલી, મથુરાભાઈ ભાનુશાલી સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
અબડાસા તાલુકાના ભવાનીપર ગામે સંત ઓધવરામ વૈદિક ગુરુકુળ જે ચાલી રહ્યું છે, મને એમ લાગે છે કે આપણા કચ્છ જિલ્લાની અંદર અનેક ગુરુકુળો ચાલી રહ્યા છે. બધા જ ગુરુકુળો સારી રીતે અને વ્યવસ્થિત ચાલી રહ્યા છે. બધા જ ગુરુકુળોની અંદર આપણી જે ભારતીય પરંપરા છે એ પ્રમાણે સંસ્કારોનું સિંચન થઈ રહ્યું છે. પરંતુ જે ભવાનીપુર ખાતે સંત ઓધવરામ વૈદિક ગુરુકુળ ચાલી રહ્યું છે એ આપણી જે પ્રાચીન સંસ્કૃતિ છે, આપણા પ્રાચીન જે ધર્મગ્રંથો છે, ચાર વેદો, એટલે સંપૂર્ણ વેદોને આધારિત અહીંયા વિદ્યાર્થીઓની અંદર સંસ્કારોનું સિંચન કરવામાં આવે છે. ખાસ કરીને આપણો સરહદી વિસ્તાર છે અને જે સંસ્થા આ કામ કરી રહી છે એને વિશ્વ હિન્દુ પરિષદે સંપૂર્ણ સહયોગનું પ્રદાન કર્યું છે. આ ગુરુકુળને 25 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે સંસ્થાની સાથે વિશ્વ હિન્દુ પરિષદે એવું નક્કી કર્યું છે કે 10મી જૂન 2017 એટલે કે શનિવાર છે ત્યારે કચ્છના તમામ સાધુ સંતો, 301 સાધુ સંતોની હાજરી આ કાર્યક્રમમાં હોય અને એક મોટું સંત સંમેલનનું આયોજન અહીંયા થાય એવું સ્વામી શાંતાનંદ સરસ્વતીજીની પણ ઈચ્છા હતી. મંગલભાઈ, મથુરાભાઈ, ગોપાલભાઈ, આ બધા જ લોકોની ઈચ્છા હતી. ગામના સરપંચ ભાઈ શ્રી બાબુભાઈની પણ ઈચ્છા હતી કે આમાં વિશ્વ હિન્દુ પરિષદ સહયોગ બને અને કચ્છના તમામ સાધુ સંતોને અહીંયા લઈ આવે અને એક સંત સભાનું આપણે આયોજન કર્યું છે. આ સંત સભાની અંદર આપણે સરહદ વિસ્તારની જે ધાર્મિક જાગરણ અભિયાન ચલાવવાનું છે, સરહદની સુરક્ષા કરવાની છે, બાકી બધા જે વિષયો છે એનું આ સંત સંમેલનમાં આપણે ચિંતન કરવાના છે. આપણી જે પ્રાચીન ભારતીય સભ્યતા છે એનો આ સંત સંમેલનમાં એની ચર્ચા થશે, એનું ચિંતન કરવામાં આવશે.
આ સંત સંમેલનની અંદર વિશ્વ હિન્દુ પરિષદના જે કેન્દ્રીય મંત્રી છે અરવિંદભાઈ બ્રહ્મભટ્ટ, એ પણ માર્ગદર્શન કરવાના છે. આ આખા કાર્યક્રમને આપણા કચ્છના સંસદ વિનોદભાઈ ચાવડાએ પ્રત્યક્ષ અને પરોક્ષ આપણને સમર્થન કર્યું છે, જેથી કરીને અબડાસા જેવા છેવાડાના વિસ્તારમાં વધુમાં વધુ લોકો જોડી સામાજિક સમરસતાનું જે કાર્ય આપણે ઊભું કરીશું.